નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ અમર ઇતિહાસમાં. આજના આ વિડીયોમાં આપણે પરમાર વંશના પરાક્રમી રાજાઓ વિશે માહિતી મેળવીશું. પરમાર વંશ એ ભારતના ઇતિહાસમાં એક મહત્વનો રાજપૂત વંશ હતો, જેણે નવમી સદીથી ચૌદમી સદી સુધી મધ્ય ભારતમાં મુખ્યત્વે માળવા પ્રદેશ પર શાસન કર્યું. તેમની રાજધાની શરૂઆતમાં ઉજ્જૈન હતી, જે પછીથી ધારાનગરી ધાર બની. પરમાર વંશના કેટલાક મહત્વના શાસકો વિશેની માહિતી નીચે મુજબ છે. એક. Upendra કૃષ્ણરાજ. તેમને પરમાર વંશના સ્થાપક માનવામાં આવે છે. તેમણે નવમી સદીની શરૂઆતમાં માળવા ક્ષેત્રમાં પરમાર શાસનની સ્થાપના કરી. બે. સિયક બે હર્ષ. તેમણે રાષ્ટ્રકૂટ સામ્રાજ્યને નબળું પાડીને પરમાર શક્તિને મજબૂત કરી. આશરે નવસો બોતેર ઈસમાં તેમણે રાષ્ટ્રકૂટની રાજધાની માન્યખેટ પર હુમલો કરીને લૂંટ ચલાવી અને પરમારોને એક સ્વતંત્ર સત્તા તરીકે સ્થાપિત કર્યા. ત્રણ. વાકપતિરાજ બે મુંજ પૃથ્વીવલ્લભ. તેમણે નવસો બોતેરમી નવસો નેવું ઈસા સુધી શાસન કર્યું. તેઓ વિજ્ઞાન, કલા અને સાહિત્યના મહાન આશ્રયદાતા હતા. તેમના દરબારમાં અનેક વિદ્વાનો અને કવિઓ હતા. તેમણે કલચુરી, હુણ અને અન્ય પડોશી રાજ્યો સામે નોંધપાત્ર લશ્કરી જીત મેળવી. તેમને પશ્ચિમી ચાલુક્ય રાજા તૈલપ બીજું દ્વારા હરાવીને મારી નાખવામાં આવ્યા હતા. ચાર. સિંધુરાજ. તેમણે નવસો નેવુંમી એક હજાર દસ ઈસ સુધી શાસન કર્યું. તેઓ મુંજના ભાઈ અને રાજા ભોજના પિતા હતા. તેમણે પશ્ચિમી ચાલુક્યો, કોંકણના શિલાહાર અને લાટના શાસકો સામે વિજય મેળવ્યો. પાંચ. રાજા ભોજ, સૌથી પ્રખ્યાત શાસક. તેમણે એક હજાર દસમી એક હજાર પંચાવન ઈ સ સુધી શાસન કર્યું અને તેમના શાસન હેઠળ પરમાર વંશ ચરમસીમા પર પહોંચ્યો. તેઓ કવિરાજ તરીકે પણ જાણીતા હતા, કારણ કે તેઓ પોતે વિદ્વાન હતા અને અનેક પુસ્તકોના રચયિતા હતા, જેમ કે યોગસૂત્રવૃત્તિ, સમરાંગણ સૂત્રધાર, સરસ્વતી કંઠાભરણ વગેરે. તેમણે ધારમાં ભોજશાલા, વિદ્વાનોનું કેન્દ્ર અને ભોજપુર, મધ્યપ્રદેશમાં વિશાળ ભોજેશ્વર મંદિરનું નિર્માણ કરાવ્યું. તેમણે ગુજરાતના ચાલુક્યો, કલચુરીઓ અને ચૌલુક્યો સામે સતત સંઘર્ષ કર્યો. અન્ય શાસકો. ઉદયાદિત્ય, એક હજાર સિત્તેરથી એક હજાર છ્યાસી ઈસી, તેમણે વંશની શક્તિ પાછી મેળવી. મહાલકદેવ, તેરસો એકથી તેરસો પાંચ ઈસી, પરમાર વંશના છેલ્લા જાણીતા શાસક, જેમણે દિલ્હીના અલાઉદ્દીન ખિલજીના સૈન્ય સાથે યુદ્ધ લડ્યા હતા. અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા બીજા ઐતિહાસિક વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અમર ઇતિહાસને સબસ્ક્રાઇબ કરો. આભાર. મળીશું બીજા વિડીયોમાં.